Ahmedabad માં ભારતીય વિચાર મંચ અને ભારત શોધ સંસ્થાન દ્વારા રાષ્ટ્રીય સેવક સંઘના પ્રતાપ દિવસ નિમિત્તે સંઘની શતાબ્દી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નેતૃત્વની દિશા અને ભૂમિકા વિષય પર વિશેષ વ્યાખ્યાનમાળાનું પ્રદર્શન તથા મલ્ટીમીડિયા શોનું આયોજન કરવામાં આવશે. અગિયારથી ચૌદ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન આ કાર્યક્રમનું આયોજન કરાશે, જેમાં દેશના અગ્રણી વિચારક તેમજ આરએસએસના સરસંઘચાલકની ભૂમિકા વિશે માહિતી આપવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વ્યાખ્યાનમાળાનું ઉદ્ઘાટન અને શતાબ્દી પ્રદર્શનનું ઉદ્ઘાટન કરશે. આરએસએસ જર્ની ડોક્યુમેન્ટમાં સંઘની સો વર્ષની યાત્રાના અભિલેખો, મહત્વપૂર્ણ પ્રસંગો અને મૂળ દસ્તાવેજો સાથે માહિતીપ્રદ અવલોકન જોવા મળશે.
ભારતીય વિચાર મંચ, ભારત શોધ સંસ્થાન, આ બંને જે અધેતાઓ અને પ્રબુદ્ધજનો, ઇન્ટેલેક્ચ્યુઅલ ક્ષેત્ર જેને આપણે કહીએ છીએ, એ પ્રકારના ક્ષેત્રમાં છેલ્લા કેટલાક વર્ષોથી કાર્યરત હોય એવી સંસ્થાઓ. સ્વાભાવિક રીતે જ આ વર્ષ શતાબ્દી અગિયાર નવેમ્બરથી ચૌદ નવેમ્બર, આમ ચાર દિવસનો આ કુલ મળીને કાર્યક્રમ રહેશે. કાર્યક્રમમાં પહેલા દિવસે એટલે અગિયારમી નવેમ્બરના દિવસે સાંજે સાડા પાંચ વાગે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હાથે આપણું જે મલ્ટીમીડિયા શો અને પ્રદર્શની છે એનું ઉદ્ઘાટન થશે અને ત્યારબાદ સાંજે સાડા છ વાગ્યાથી આઠ વાગ્યા સુધી વ્યાખ્યાનનો કાર્યક્રમ રહેશે પહેલા દિવસે, જેમાં વક્તા તરીકે ડૉક્ટર કૃષ્ણ ગોપાલજી રહેશે અને આદ્ય સરસંઘચાલક ડૉક્ટર પૂજનીય હેડગેવારજીના જીવન ઉપરની વાતચીત રહેશે. બીજા દિવસથી એટલે બાર, તેર અને ચૌદ એમ ત્રણેય દિવસ રોજ બપોરે ચાર વાગ્યાથી માંડી અને રાત્રે આઠ વાગ્યા સુધી પ્રદર્શની, મલ્ટીમીડિયા શો અને વ્યાખ્યાન, આમ ત્રણેય વસ્તુ સમાજના બધા લોકો માટે ખુલ્લું રહેશે.